આ બાજુ ભીષ્મએ દુર્યોધનને તૈયાર કર્યા, જાઓ અર્જુન પહોંચે એ પેલા જઈને માગી આવો ભગવાનને. આ બાજુ યુધિષ્ઠિર અર્જુનને મોકલે છે. સૌપ્રથમ દુર્યોધનનું આગમન થયું દ્વારકામાં. સવારનો સમય છે, પ્રણામ કરીને ભગવાનના મસ્તક પાસે બેઠા છે. આ બાજુ અર્જુન આવ્યા, પ્રણામ કરીને ભગવાનના શ્રી ચરણ પાસે બેઠા છે. ભોર ભયે ભગવાનના ચક્ષુ એ ખુલ્યા છે, ત્યાં પ્રથમ દ્રષ્ટિ અર્જુન ઉપર પડી. એટલે તરત જ અર્જુન કહ્યું છે, અર્જુન સ્વાગત હે આપકા દ્વારિકા મેં. ત્યાં પાછળથી અવાજ આવ્યો, હું આવ્યો છું. પાછળ વળીને આમ જોયું તને મૂછોનામાં આંકડા ચડાવે છે દુર્યોધન, ભગવાન સામું આંકડા ચડાવે છે. અને હે પ્રભુ, પેલા હું આવ્યો છું એટલે માગવાનો અધિકાર પેલા મારો છે. ભગવાન વિચાર કર્યો કે આ મને માગી લે તો અધર્મ થશે. બુદ્ધિ ભ્રમિત કરી નાખી. દુર્યોધનને કીધું, માગતા પેલા વિચાર કરજે, જેના પક્ષમાં રહેશે એના પક્ષમાં રહીનું હથિયાર ધારણ નહીં કરું. હવે વિચાર કરજે તારે કોને માગવું. અને સામેવાળા પક્ષને મારી અક્ષોહિણી નારાયણી સેના પ્રદાન કરી છે. દુર્યોધનની બુદ્ધિ ભ્રમિત થઈ કે દુર્યોધન તો કથા એક તો એવી છે, એમ બોલ્યો કે તમે જો મારા પક્ષમાં રહીને હથિયાર ધારણ ન કરો તો મારી ઘરે થોડો જમણવાર છે, હે કે લાડવા પીરસાવવાના છે. અહીંયા તો ભાલું હાથમાં લઈને, ધનુષ હાથમાં લઈએ, ગદા હાથમાં લઈએ એનું કામ છે. બાકી હથિયાર ધારણ ન કરો તો મારું તમારું કઈ કામ નથી, માફ કરજો બાપા. પછી દુર્યોધન તો માગીને જતો રહ્યો. તરત જ અર્જુને ગળગળતી દોટ મૂકીને ભગવાનના શ્રી ચરણ પકડી લીધા છે. અર્જુને કહ્યું, મારા પક્ષમાં રહેવા માટે તમે આવડો મોટો સંકલ્પ કર્યો. ત્યારે ભગવાને જે વાત કરી છે ને, વાત ઘરે લઈ જવા જેવી છે સાહેબ. ત્યારે ભગવાને બહુ સુંદર વાત કરી, અર્જુન તને એમ છે કે મેં તારા પક્ષમાં રહેવા માટે નિર્ણય કર્યો, પણ તારા પક્ષમાં રહેવા માટે નહીં, ધર્મના પક્ષમાં રહેવા માટે નિર્ણય કર્યો છે. કારણ તારા પક્ષમાં ધર્મ છે, યતો ધર્મ તતો કૃષ્ણ, એટલે મેં નિર્ણય લીધો છે. નક્કી થઈ ગયું છે. પછી તો યુદ્ધ થયું છે, સામે સામે સેનાઓ સામે આવીને ઊભી છે. અર્જુનને પ્રથમ હમ સબ જો સબ લોગ જાનતે હૈ વિષાદ હુઆ. विषाद को भगवान कृष्ण परमात्मा ने भगवत गीता के माध्यम द्वारा दूर किया। फिर युद्ध हुआ, અઢાર દિવસ સુધી યુદ્ધ થયેલું છે. અંતે કૌરવોનો વિનાશ થયો છે. દુર્યોધન પણ દુનિયા છોડીને જતો રહ્યો છે. સંપૂર્ણ કૌરવ કુળનો નાશ થયો, પાંડવોનો વિજય થયો છે. અને એ પાંડવોનો વિજય થતાની સાથે જ છેલ્લે ભગવાન કૃષ્ણ પરમાત્મા રથને તૈયાર કરી અને દ્વારકા જવાની કોશિશ કરે ત્યારે એ સમયે ઉત્તરા ગળગળતી દોટ મૂકી છે. કારણ અશ્વત્થામાએ વેરના કારણે અગ્ન્યાસ્ત્ર છોડ્યું હતું અને ઉદરમાં અગ્ન્યાસ્ત્ર વાગ્યું ત્યારે એ સમયે ભગવાન કૃષ્ણ પરમાત્માએ અંગૂઠા જેવું રૂપ લઈ અને ઉદરની રક્ષા કરી છે. અને ત્યારે ઉત્તરાએ સ્તુતિ કરી અને ફરીથી રથ તૈયાર કરીને જવાની કોશિશ ત્યારે કુંતા આવે છે. જાઓ છો ક્યાં? આ ફઈ છે હો.
અને ત્યારે રથ ઉપર નીચે ઉતરીને કૃષ્ણ કહે છે, ફૈબા, મેં અત્યાર સુધી કોઈને કીધું નથી, આજે કહું છું, હું કોઈ સાધારણ સામાન્ય નંદનો દીકરો નથી, તો હું બ્રહ્મ છું. હવે માગી લ્યો. ત્યારે કુંતા એમ કહે છે, તો તું તો આજે મને માગવાનું કહે છે, મને તો ક્યારની ખબર પડી કે તું પરમાત્મા છો, તો ખબર જ પડી કે છે, માગી લો. એ બહુ માગવાનું કીધું. આજે કુંતાએ જે માગ્યું છે ને સાહેબ, એ હજી સુધીમાં બ્રહ્માંડમાં કોઈ માગ્યું નથી. આ માગવા જેવું છે સાહેબ. એના ઉપર એક શીખ એ પણ મળે છે, પ્રેરણા એ પણ મળે છે કે મજા દુઃખમાં છે, સુખમાં નથી સાહેબ. એટલે આજ કુંતા કહે છે, પ્રભુ આજ માગવાનું જ કહેતા હો તો આજ કુંતા તારી ફઈ તારી પાસે હંમેશા માટે દુઃખ માગે છે, મારી ઝોલીમાં દુઃખ નાખી દે. કૃષ્ણ જેવી માં સતા ધ્રુજી ઉઠી કે ફૈબા, તમે શું માગ્યું? આ પાંડુ મરણ પામ્યા ત્યાં સુધી તમે ક્યારે આ સુખને જોયું નથી, અને આજ સુખના વૃક્ષો ઉગી નીકળ્યા, ફરી પાછું દુઃખ માંગ્યું. તારે જે કુંતાએ જે વાત કરી છે, ઓહો, કુંતા એમ કહ્યું, હું શું કરું કાના, મેં એટલા માટે દુઃખને માંગ્યું કારણ કે તારે દુઃખને કંઈક સંબંધ છે અને મારા જીવનનો અનુભવ છે. જ્યારે જ્યારે મારા આંગણે દુઃખ આવ્યું ત્યારે કૃષ્ણ સૌથી આગળ આવીને ઉભો રહી ગયો છે, અને જ્યારે સુખ આવ્યું ત્યારે કૃષ્ણ ક્યારેય એમની હાજરી નથી. હવે તું જ મને કહે કે હું સુખ માગું દુઃખ માગું? વો સુખ પર તો પથ્થર પડો તો કૃષ્ણ મુખ સે જાય, બલિહારી મહાદુઃખ જો પલ પલ કૃષ્ણ બજાય. એવું સુખ મને ન જોઈ જે મને મારા ગોવિંદને દૂર કરી દે, એના કરતા બલિહારી મહાદુઃખ કીધો પલ પલ કૃષ્ણ બજાય. કૃષ્ણ આશીર્વચન આપીને જતા રહ્યા છે. ત્યાં થોડી વારથી રથનો અવાજ આવે છે. પાંડવો કહે અમારા માટે આવે છે, દ્રૌપદી કે મારા માટે, સુભદ્રા કે મારા માટે. ત્યાં ભગવાન આવી પહોંચ્યા. ભગવાન કે કોઈ માટે પાછો નથી આવ્યો, તો મારો ભક્ત ભીષ્મ માટે પાછો આવ્યો છું. કુરુક્ષેત્રના મેદાનમાં મારી પ્રતીક્ષા કરે છે. રથને ત્યાં મારી મૂક્યો. ત્યાં ભીષ્મને ભગવાન કૃષ્ણ પરમાત્માએ ગતિ આપી છે. વચન આપ્યું હતું ને કે મારી કોઈ ઈચ્છા નથી, એક જ ઈચ્છા છે કે જ્યારે મારો અંત સમય હોય ત્યારે મારા સન્મુખ આવીને ઉભા રહી જાજો. આજ વચન પ્રમાણે કૃષ્ણ ગતિ આપી અને ફરીથી આગમન થયું છે દ્વારકામાં. ત્યાં દ્વારકામાં આગમન થયું તો શું થયું? આ બાજુ યુધિષ્ઠિરને ચિંતા છે કે ભગવાન ગયા અને ઘણો સમયથી અર્જુન સમાચાર લઈ આવો. અર્જુન જ્યાં દ્વારકામાં આવ્યા તો દ્વારકામાં શું જોયું? આપણો ભાગવત કહે છે દ્વારકાનો વિનાશ જોયો છે, કારણ કે એકસો ને પચીસ વર્ષ અને બાવન દિવસ પૂર્ણ થવાની તૈયારી. ભગવાને આજ્ઞા આપી દીધી છે, સમુદ્રની સાત દિવસે મારી દ્વારકાને બોલી દેજો. શામ ઇત્યાદિ ભાઈઓએ બ્રાહ્મણોનું અપમાન કર્યું, શ્રાપ લઈને આવ્યા છે. ભગવાન કૃષ્ણ નિર્ણય લઈ લીધો, હવે આ દ્વારકામાં રહેવાય નહીં, દ્વારકાને ખાલી કરી દો. યાદવોને ભાલકા તીર્થમાં લઈ આવ્યા, ત્યાં મદિરાનું પાન કર્યું છે. સામે સામે આવીને આખો યાદવ પરિવાર કપાઈ ગયો. અંતે હવે ભગવાન કૃષ્ણ પ્રાચીના પીપળે આવીને બેઠા છે. બધા ઋણ ચૂકવી દીધા. જરાને કહ્યું, ભાઈ તારું ઋણ લઈ જા. જરા આવે છે, બાણ ચલાવે છે, ભગવાનના શ્રી ચરણ વિંધાઈ ગયા અને એ સમયે જરાએ નજદીક આવીને જોયું કોઈ હરણ નહીં, પણ ભગવાન દ્વારિકાધીશ માથા પછાડે છે. જ્યારે જરાને આશ્વાસન આપ્યું છે, જરા શોક મત કર, આ તો ભાઈ બધી ઋણ ચૂકવવાની વાતો છે, યાદ કર પૂર્વ જન્મમાં તું બાલી હતો ને હું રામ હતો.
અને મેં તારી પત્ની તારાને વચન આપ્યું હતું કે આ જન્મમાં મેં તારા પતિને માર્યો છે, આવતા કૃષ્ણ જન્મમાં અવતારમાં તારો પતિ મને મારશે. આ તો ઋણ ચૂકવવાની વાતો છે. ચોપડા ચોખ્ખા કરી નાખ્યા સાહેબ. અને પછી ભગવાન કૃષ્ણ પરમાત્મા એ સુધામ ગમન કરે છે. અને એ બાદ ભગવાન ગયા પછી આપણું ભાગવત કહે છે પાછળથી કલિકાલનો પ્રારંભ થયો છે. અને કલિકાલે પાપાચર કરવાનો પ્રારંભ કર્યો છે. બળદના ત્રણ ચરણ કાપી નાખ્યા, સત્ય, તપ અને પવિત્રતા. ચોથો ચરણ દયા નામનો જ્યાં કાપવા જાય ત્યાં પરીક્ષિત મહારાજ દોડ્યા. ગાયે પૃથ્વીના રૂપમાં આક્રંદ કર્યું. પરીક્ષિત મહારાજ આવીને હાથ પકડી લીધો. કોણ છો? મારા રાજ્યમાં આટલો અત્યાચાર, તારો પરિચય કરાવો. ત્યારે કહ્યું છે હું કલયુગ છું અને હવે આ મારો યુગ છે, તમે મને દંડિત નહીં કરી શકો. હું પરીક્ષિત છું, ચક્રવર્તી સમ્રાટ છું, હું જાણું છું તમને, તો મને એક સ્થાન આપો. અને હું સ્વીકાર કરું છું હે મહારાજ પરીક્ષિત, મારી અંદર હજારો અવગુણ છે. આ તમે હું જે યુગમાં રહી છે ને સ્વયં કલયુગ બોલે છે, ધ્યાન દે ને. હું માનું છું મારી અંદર હજાર અવગુણ છે, પણ આ હજારે હજાર અવગુણને ઢાંકી દે એવો સુંદર સદગુણ છે. સાંભળવું છે કે ગાયના શિંગડા પર સરસોનો દાણો ક્યાં સુધી ટકે? એટલી વખત પણ હે મહારાજ પરીક્ષિત, કોઈ ભક્ત કોઈ જ્ઞાની તો પરમાત્માનું યજન કરી લે, ભજન કરી લે, તો હું તમને વચન આપું છું, હું એને બ્રહ્મની પ્રાપ્તિ કરાવી દઈશ, ઈશ્વરની પ્રાપ્તિ કરાવી દઈશ. આ સદગુણ ગઈમો, એ ગઈમો એટલે તરત જ અવસર મળી ગયો કલયુગને. તો હવે તમે આ સદગુણ ગઈમો તો મને સ્થાન આપો. ત્યાંથી પરીક્ષિત મહારાજે કહ્યું આજથી તારો સુવર્ણમાં વાસ. હવે ઘણા લોકોને આ કથા સાંભળે એટલે એમ થાય કે આ સોનામાં વાસ છે કલયુગનો. આ સોનામાં વાસ નથી હો, સુવર્ણમાં વાસ. એનો મતલબ એ છે કે જે નાહકની સંપત્તિ છે, જેમાં તમારો મારો અધિકાર નથી, જેમાં તમારો મારો હક નથી, એમાં કલયુગનો વાસ છે, એટલું યાદ રાખજો. બાકી જે પરિશ્રમ અને જે પસીનાની કમાણીથી લીધેલું સુવર્ણ છે એમાં કલયુગનો વાસ નથી. થોડું આટલું સમજવું. કલયુગ બોલી ઉઠા તો સમય આવશે ત્યારે પરીક્ષિત હું તમને પણ નહીં છોડું. હસ્તિનાપુર આવ્યા. હસ્તિનાપુર આવી અને જૂનો અને પુરાણો જે કક્ષ હતો એ કક્ષની અંદર એ જે મુગટ હતો એ ગમ્યો. અને આ મુગટ કોઈ સાધારણ નહીં, જે ભીમ જરાસંઘને પરાસ્ત કરીને જે મુગટ લઈ આવ્યા હતા એ મુગટ છે. અને એ મુગટ પોતાના મસ્તક ઉપર ધારણ કર્યો, પણ ત્યાં તો બુદ્ધિ ભ્રમિત થઈ ગઈ, કારણ કે નાહકની સંપત્તિ ને જેટલા રાજા મહારાજા હતા ને એને પરાસ્ત કરીને આ મુગટ બનાવ્યો હતો. એ મુગટ લઈ લે, એનો મુખ્ય જે મણી હોય ને મણી લઈ અને એ મુગટમાં સ્થાપિત કરે, અને એ મુગટ પોતે જરાસંઘ પહેરતો. અને ભીમ એને પરાસ્ત કરીને મુગટ લઈ આવ્યો તો એ જ મુગટ આજે પરીક્ષિત મહારાજે પોતાના મસ્તક ઉપર ધારણ કરેલું. બુદ્ધિ ભ્રમિત થઈ અને શિકાર કરવાનું મન થયું, નકર ક્યારે મૃગ્યા કરવાનો વિચાર ના આવે, પવિત્ર રાજા છે.
રથને તૈયાર કર્યો, જંગલના માર્ગે રથને મારી મૂક્યો. પણ ત્યાં પ્યાસ લાગી. સમીક આશ્રમ જોયો. આશ્રમમાં પ્રવેશ કરી સમીક રાજા પાસે એને માગણી કરી છે, પણ સમીક ઋષિ કોઈ પ્રત્યુત્તર ના આપ્યો, કારણ કે સમાધિષ્ઠ છે. મરેલો સર્પ એને ઉઠાવીને ક્રોધના કારણે એના કંઠમાં પધરાવ્યો છે. બ્રાહ્મણનું અપમાન કરી અને પરીક્ષિત મહારાજે વિદાય લીધી. ત્યાં આ બધું ઋષિકુમારોને ખબર પડી. શૃંગીને સમાચાર આપ્યા કે તમારા પિતાના ગળામાં કોઈ મરેલો સર્પ પહેરાયો છે. ગળગળતી દોટ મૂકીને આવીને જોયું, પણ ત્યાં તો ઋષિકુમાર તેજસ્વી બાલક હાથમાં જલ લઈ અને સંકલ્પ કર્યો છે કે જેને મારા પિતાના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો છે એનું આજથી સાતમા દિવસે એમને તક્ષક નામનો નાગ કરડો અને એનું મૃત્યુ થાય. અને શ્રાપ જે આપ્યો, પણ ત્યાં તો ધરતી એ ધ્રુજવા લાગી, દસે દિશાઓ ગુંજી ઉઠી. સમીકની સમાધિ છૂટી ગઈ. સમીકને કહેવું પડ્યું, પુત્ર, તારાથી આ ભૂલ થઈ છે, આ અપરાધ એ પરીક્ષિતનો નથી, આ કાર્ય કલયુગનું છે, એના કારણે બુદ્ધિ ભ્રમિત થઈ છે. પણ જે હોના થા હો ગયા, જાઓ એને જગાડો, સમાચાર આપો. સમાચાર આપ્યા છે પરીક્ષિત મહારાજ. પણ આ બાજુ જે હસ્તિનાપુરમાં પરીક્ષિત મહારાજ પહોંચ્યા અને મસ્તક ઉપર જે મુગટ હતો નીચે મૂક્યો, પણ ત્યાં તો રે પસ્તાવો વિપુલ જળનો સ્વર્ગથી ઉતર્યું ને પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. આંખમાં અશ્રુ પડ્યા, ઓહો, અમારો વંશ હંમેશને માટે બ્રાહ્મણોની રક્ષા કરવા વાળો છે, બ્રાહ્મણોની સેવા કરવા વાળો છે, એના ચરણમાં વંદન કરવા વાળો છે, ગાયોની રક્ષા કરવા વાળો છે, અને મેં એક બ્રાહ્મણનું અપમાન કર્યું, હવે મને જીવવાનો કોઈ અધિકાર નથી, મને મૃત્યુદંડ મળવો જોઈએ. પ્રાયશ્ચિત કરે છે. પણ ત્યાં ઋષિકુમારો દ્વારે આવીને ઉભા રહી ગયા, સમાચાર આપ્યા કે હે મહારાજ પરીક્ષિત, હવે આપ આપના દેહનું સાધન કરો, આપને સમીક પુત્ર શૃંગીનો શ્રાપ છે, આજથી સાતમા દિવસે તમને તક્ષક નામનો નાગ કરશે, તમારું મૃત્યુ થશે.